પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથાલિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છની સૂચના અને માર્ગદર્શન મુજબ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં ઓનલાઈન સાયબર ક્રાઇમના બનાવો અંતર્ગત સને 2023માં ઓનલાઈન નાણાકીય છેતરપિંડીનો ભોગ બનનાર અરજદારો દ્વારા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરી કમ્પ્લેન કરેલ હતી, જે કમ્પ્લેનમાં અરજદારોના ફ્રોડમાં ગયેલ નાણાં રાજ્ય તથા રાજ્ય બહારની અલગ અલગ બેંકમાં પોલીસ દ્વારા ફ્રીઝ કરવામાં આવેલ હતા. સને 2023માં પૂર્વ કચ્છ ગાંધીધામ ખાતે સાયબર ફ્રોડને લગતી ફરિયાદોમાં કુલ 200થી વધુ લોકોના નાણાં અલગ અલગ બેંકના ખાતાઓમાં પડી રહેલ હતા, જે માટે સાયબર ક્રાઇમ પોલીસના પીઆઈ જે.એમ. જાડેજા તથા ટીમ દ્વારા રિફંડની પ્રોસેસ કરી એક સાથે 200થી વધુ અરજદારોને નાણાં પરત કરવા માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ હતી. જેમાં આજરોજ એક સાથે આ અરજદારોને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગાંધીધામ ખાતે બોલાવી કોર્ટમાં થતી અરજી પોલીસે જાતે તૈયાર કરી તમામ અરજદારોને કોર્ટમાં આ અરજી કરવાની સમજ કરવામાં આવી હતી.